નવયુક્ત જિલ્લા પ્રમુખનો યોજાયો પદગ્રહણ સમારોહ. કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ રહ્યા ઉપસ્થિત. જિલ્લાના કોંગ્રેસના આગેવાનો, પૂર્વ ધારાસભ્ય ઉપસ્થિત રહી નવયુક્ત થયેલ પ્રમુખને શુભેચ્છા પાઠવી. પ્રદેશ પ્રમુખે નવયુક્ત પ્રમુખને શ્રીફળ આપીને, હાર પહેરાવીને અભિવાદન કરવામાં આવ્યું. રાજ્યમાં અને જિલ્લામાં કોંગ્રેસ માટે લોકસભાની ચૂંટણી માટે એક મોટો પડકાર છે. લોકસભાની ચૂંટણી આગામી દિવસોમાં યોજાવાની છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા તેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે તાજેતરમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા જિલ્લા નવયુક્ત પ્રમુખની વરણી કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે નવસાદ સોલંકીને પ્રમુખ બનાવવામાં આવ્યા છે, જેનો આજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદ ગ્રહણ સમારોહ પદગ્રહણ કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ સભ્ય શ્રી શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લામાં કોંગ્રેસ વધુ મજબૂત બને અને આગામી લોકસભાની ચૂંટણીમાં બેઠક ઉપર કોંગ્રેસ પક્ષના ઉમેદવારને વિજય બનાવવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. પ્રદેશ પ્રમુખ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના નવયુક્ત પ્રમુખ તરીકે કરવામાં આવી હતી, જેમનો આજે સુરેન્દ્રનગર દીનદયાલ હોલ પંડિત ખાતે પદગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ અમિતભાઈ ચાવડા, સૌરાષ્ટ્ર પ્રભારી સંદીપસિંહ, એઆઈસીસી નેતા લાલજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા સહિત જિલ્લાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખો અને જિલ્લાના પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સભ્ય તથા જિલ્લાના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના આગેવાનો દ્વારા ભાજપ ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા, જેમાં રોજગારી, બેરોજગારી, મોંઘવારી, કાયદો વ્યવસ્થા, શિક્ષણ સહિત ખેડૂત પ્રશ્ન જેવી લોકોની પ્રાથમિક સુવિધા વાતો કરવામાં આવી હતી. સાથે કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને અન્યાય કરવામાં આવી રહ્યો છે, કોંગ્રેસ પક્ષના લોકો માટે પણ તેમજ ગરીબો અને મધ્ય વર્ગના લોકો માટે કાર્ય કરી રહી છે, ત્યારે જ્યારે ભાજપ સરકાર ઉદ્યોગપતિની સરકાર છે, તેવા ભાજપ સરકાર ઉપર શક્તિ
જિલ્લાના વહાલા નગરજનોનો, જિલ્લાના વતનીઓનો ખૂબ જ પ્રેમ અને સહકાર કોંગ્રેસ પાર્ટી સાથે છે. આપણે જોયું કે આ ખૂબ વિશાળ હોલ છે, પણ એ હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ખૂટી પડી, નીચે શિસ્તથી અમારા કાર્યકર્તાઓએ બેઠા અને 3.5-4 કલાક સુધીનો સંવાદ અમારો ખૂબ ખૂબ જ ઉપયોગી સંવાદ રહ્યો. પક્ષના કાર્યકર્તાઓની આ મહેનત, કમિટમેન્ટ અને સુરેન્દ્રનગરના જે પ્રશ્નો છે જેને ભારતીય જનતા પાર્ટીએ અનદેખી કરી છે, ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના મતદાતાઓનો પ્રેમ અને આશીર્વાદ કોંગ્રેસ પક્ષને મળશે અને મજબૂતીથી કોંગ્રેસ પક્ષ સુરેન્દ્રનગર જિલ્લામાં આગળ વધશે.
સાહેબ, આપ સાથે હાલ ગઠબંધનની વાત ચાલી રહી છે. સાહેબ, એવી શું મજબૂરી છે કે આપ સાથે કોંગ્રેસને સરેન્ડર થવું પડે છે?
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે જે એલાયન્સની વાત છે એમાં અમારે જે આપણે પક્ષ હોય કે પરિવાર હોય, સભ્ય પોતાનો અભિપ્રાય આપે, પણ પરિવાર હોય તો એમાં વડીલ નિર્ણય કરે અને પક્ષ હોય તો એમાં મોવડી મંડળ નિર્ણય કરે. એ નિર્ણય થયા પછી પરિવારનો કે મોવડી મંડળનો જે નિર્ણય છે એ એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે બધા જ લોકોએ સ્વીકારવાનો હોય. અમે અમારો સ્પષ્ટ અભિપ્રાય આપી દીધો છે, અમે કહ્યું છે એ જ પ્રમાણે નિર્ણય કરે એવું ઈચ્છીએ, પરંતુ આખરે મોવડી મંડળ છે એને બધી જ દિશાઓ, બધી જ પરિસ્થિતિનો વધારે ખ્યાલ હોય અને એ જે કંઈ નિર્ણય કરશે એને કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે જે કોઈ નિર્ણય આવશે એને સ્વીકારશે.
સાહેબ, કોંગ્રેસ જનાધાર ખોઈ બેઠી છે એટલા માટે ગઠબંધન કરી રહી છે.
તમને એવું પણ લાગે આ ભારતીય જનતા પાર્ટી અમારા લોકોને તોડીને શું કામ જાય છે? રોજે રોજ એમના વિચારધારાને જ રાખે ને. જન આધાર ખોઈ બેઠી છે ભારતીય જનતા પાર્ટી. લોકોના આક્રોશને ખાળવા માટે કોંગ્રેસના કાલ સુધી એમને ગાળો આપતા હોય ને ભાજપ જેને અમારા નેતાને ગાળો આપતી હોય એના પડખામાં જઈને બેસવું પડે છે. આ ભાજપની હાલત છે.
સાહેબ, આ ગઠબંધનથી કઈ રીતે સાહેબ ફાયદો થશે?
ભાઈ, બે બે જણા સવાલ પૂછશો તો
સાહેબ, આ ગઠબંધનથી કઈ રીતે ફાયદો થશે કોંગ્રેસ?
ગઠબંધન થશે કે નહીં થાય એનો નિર્ણય થયા પછી એ અંગેની ચર્ચા કરીશું.
આજે સુરેન્દ્રનગર ખાતે ખૂબ વિશાળ સંખ્યાની અંદર અમારા પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહભાઈ, વિરોધ પક્ષના નેતા અમિતભાઈ, રાષ્ટ્રીય અમારા સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ અને બીએમ સંદીપજીની ઉપસ્થિતિની અંદર સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેનો આજે કાર્યભાર સંભાળ્યો. પદગ્રહણ સમારોહ પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલમાં થયો. સમગ્ર જિલ્લામાંથી ખૂબ વિશાળ સંખ્યાની અંદર ગામડે ગામડેથી પણ લોકો ઉપસ્થિત થયા અને આગામી સમયની અંદર ભારતીય જનતા પાર્ટીની કુરીતિ સામે, કુનીતિઓ સામે અને એના અન્યાય સામે અમે કટિબદ્ધ થઈને લડવાના છીએ અને ભારતીય જનતા પાર્ટીને સૌરાષ્ટ્રના પ્રવેશ દ્વારની અંદર જ અમે રોકી અને અમે બતાવીશું. તમામ જનતાનો, તમામ વર્ગના એક એક જનજનનો આજે સાથ અને સહકાર સાંપડી રહ્યો છે. દરેકના ચહેરા ઉપર ભરપૂર આત્મવિશ્વાસ આજે વાંચી શકાય છે.
60 દિવસ પછી દેશની સૌથી મોટી પાર્લામેન્ટ એટલે કે લોકસભાની ચૂંટણી આવવાની છે. પહેલા તો આ ગાંધીનગરમાં બેઠેલા લોકો બહાના કાઢતા હતા કે અમારે તો બહુ વિકાસ કરવો છે, રોજગારી આપવી છે, ખેડૂતોનું ભલું કરવું છે, પણ દિલ્હીમાં સરકાર આપણી નથી, દિલ્હીની સરકાર અન્યાય કરે છે. પેલી ટીવીમાં થપ્પડવાળી જાહેરાત આવતી હતી, યાદ છે કે નહીં? એટલે એક વાર તક આપો. અને દેશના ગુજરાતના લોકોએ વિશ્વાસ મૂક્યો અને 2014માં આ ભારતીય જનતા પાર્ટીને, મોદીને તક આપીને દિલ્હીમાં સત્તા બની. એ વખત સૂત્ર કેવા આપતા હતા કે બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર કહેતા હતા કે નહીં? 100 દિવસમાં મોંઘવારી ઘટાડવાની વાત કરતા. એ વખતે વચન આપતા હતા કે કાળું નાણું પાછું લાવીશું અને દરેકના ખાતામાં કેટલા આપવાના કીધા? 15 લાખ આપીશું. ત્યાર પછી સત્તા આવ્યા પછી વચન આપ્યા 2019ની ચૂંટણીમાં હજુ તો અમને 5 જ વર્ષ તક મળી છે, જૂના ખાડા પૂરવાના છે, એટલે ફરી વાર તક આપો, અમે 2 કરોડ યુવાનોને દર વર્ષે રોજગાર આપીશું, ખેડૂતોની આવક 2022 સુધી બમણી કરી આપીશું, દેશની સરહદો પર કોઈ ચકલું પણ ફરકશે નહીં, લાલ આંખ કાઢીશું. પેલી 56ની છાતીના ભાષણો થતા હતા. સાથે સાથે એમ પણ કહ્યું હતું કે 2022 સુધી આખા દેશમાં કોઈ ગરીબ કાચા મકાનમાં નહીં રહે, દરેકને પાકું મકાન આપીશું. આ વચનો આપ્યા હતા નહીં? આજે 10 વર્ષથી સત્તા છે. આજે ગુજરાતમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધી તમામ સત્તાઓ આ ભારતીય જનતા પાર્ટી પાસે છે. એમને રોકવા વાળું કોઈ નથી, ટોકવા વાળું કોઈ નથી, સંપૂર્ણ બહુમતી છે. અને તમે હું જે ટેક્સ ભરીએ છીએ એનાથી સરકારની તિજોરીઓ પણ છલકાય છે. પણ મારે તમને પૂછવું છે, તમે જ્યારે લોકો વચ્ચે જાઓ ત્યારે લોકો તરફથી ભારતીય જનતા પાર્ટી પાસે હિસાબ પણ માંગજો કે મોંઘવારી ઘટી કે વધી? ઘટી કે વધી?